નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં આવા વિચારો રાખશો તો ક્યારેય તકલીફ નહીં પડે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો ચાલો શરૂ કરીએ. પોતાની કમજોરીઓ ક્યારે કોઈને ના બતાવતા, કેમ કે અહીં લોકો તમારી કમજોરીનો જ ફાયદો ઉઠાવતા હોય છે. ઉતાવળમાં ક્યારેય ફેંસલો ના લેતા સાહેબ, કારણ કે ઉતાવળમાં લીધેલો ફેંસલો હંમેશા ખોટો પડે છે. તમે ત્યાં સુધી સારા છો જ્યાં સુધી સામેવાળાને તમારી જરૂરત છે. જો જીવનમાં શાંતિ મેળવવા ઈચ્છો છો તો સૌથી પહેલાં પોતાના મનને શાંત કરો. કોણ ક્યારે કોનું પોતાનું છે એ તો સમય પર જ ખબર પડે છે. દરેક સમયે માણસ ખોટો નથી હોતો, પરંતુ તેને ખોટો સમજતા પહેલાં સૌથી પહેલાં તેની પરિસ્થિતિને જાણી લેવી જોઈએ. જિંદગી ખૂબ જ આસાન બની જાય છે જ્યારે પારખવાવાળા અને સમજવાવાળા લોકો મળી જાય ત્યારે. સારા માણસની કદર કરતા શીખો દોસ્તો, કારણ કે એ લોકો વારંવાર નથી આવતા આપણી જિંદગીમાં. પોતાને એવા બનાવી દો કે લોકો તમારા આવવાનો ઇંતજાર કરે, ના કે તમારા જવાનો ઇંતજાર કરે. સંઘર્ષ કરતા રહો મિત્રો, કારણ કે સંઘર્ષમાં માણસ એકલો હોય છે, પરંતુ સફળતા મળ્યા પછી આખી દુનિયા તેની સાથે હોય છે. મોંઘવારીનો સમય છે સાહેબ, હવે તો સંબંધોમાં પણ માણસો નફો જ શોધતા હોય છે. સંબંધોનું વાવેતર કરતા પહેલાં જમીન પારખી લેવી સાહેબ, કેમ કે લાખ પ્રયત્ન કરવા છતાં પણ રણમાં સફરજનની ખેતી ના થઈ શકે દોસ્તો. જિંદગીમાં તમારે જાતે જ આગળ વધવું પડશે. મતલબી લોકોનો ઇંતજાર ક્યારેય પણ ના કરશો. આજ મેં સમજ્યું કે સફાઈ ત્યાં જ આપવી જોઈએ જેને સાંભળવાવાળો માણસ એક ખુલ્લા દિલનો માણસ હોય.
એટલા સમજદાર બનો કે કોઈને માફ કરો, પરંતુ એટલા બેવકૂફ પણ ના બનો કે દગો આપવાવાળા પર બીજી વાર વિશ્વાસ કરી બેસો. કદર એમની કરો જે દિલથી ચાહે છે, બાકી ચહેરા ઉપર તો બધા જ મરે છે. પ્યાર એમનાથી કરો જે પ્યારની કદર જાણતા હોય, એમનાથી નહીં જે દરેક કોઈથી દિલ લગાવવાનું જાણતા હોય. જીવનમાં જો દુઃખી ના થવું હોય ને તો તમારી જિંદગીના ફેસલા તમારી જે પરિસ્થિતિ છે એને જોઈને લેવા જોઈએ, કારણ કે બીજાને જોઈને ફેસલા લેશો તો હંમેશા દુઃખી રહેશો. એટલા માટે પોતાની પરિસ્થિતિ કેવી છે એને જોઈને જીવનના ફેસલા લેવા જોઈએ. બનાવટી સંબંધોથી તો ઘણું સારું છે કે તમે એકલા રહેતા શીખી જાઓ. જીવનમાં તુફાન પણ આવવું જરૂરી છે, ત્યારે તો ખબર પડે છે કે કોણ આપણો હાથ પકડે છે અને કોણ આપણો સાથ છોડીને જાય છે. અહીં દેખાય તો બધા માણસો જ છે, પરંતુ કેટલાક માણસો જખમો આપે છે અને કેટલાક માણસો જખમોને ભરે છે. સમયનો ઇંતજાર ક્યારેય ના કરો દોસ્તો, કારણ કે તમે જે વિચારી રહ્યા છો એનાથી કેટલીય વધારે જિંદગી આગળ નીકળી રહી છે. કોઈને જવું છે તો એને જવા દો, કારણ કે તે કદાચ આજે રોકાઈ પણ જશે તો કાલે જતા જ રહેશે. ક્યારેક એમના માટે પણ સમય કાઢો જે લોકો તમારાથી વાત કરવા માટે સમય નથી માગતા, પરંતુ તમારો ઇંતજાર કરે છે. હાથ પકડો એનો, આખી જિંદગી સુધી હાથ પકડી રાખજો, કારણ કે જિંદગી પાર કરવાની છે, સડક નહીં. સંઘર્ષ જ માણસને મજબૂત બનાવે છે, પછી તે ભલે માણસ કેટલોય પણ કમજોર કેમ ના હોય.
તમે એકલા રહેવાથી એટલા દુઃખી નહીં થાવ જેટલા તમે એક ખોટા માણસ ઉપર વિશ્વાસ કરવાથી દુઃખી થાવ છો. સંપત્તિ સુખ નહીં, પરંતુ સગવડ આપે છે. સુખ તો સાચા સંબંધોની ચાવીથી મળે છે. જેટલી જલ્દી દુનિયાની કોઈ પણ વસ્તુ નથી બદલાતી, એટલી જલ્દી માણસની નિયત અને નજરો બદલાઈ જાય છે. લોકો અલગ અલગ સામગ્રીઓ લઈને આપણા જીવનમાં આવે છે. એમાંથી જે આપણે જોઈએ એ લેવાનું હોય, જે લોકો આપે એ નહીં. મનમાં રાખીને જીવવું એના કરતાં મન ભરીને જીવવું એ જ સાચું જીવન છે. તમે તમારા સ્વભાવ ઉપર કાબુ રાખતા શીખી લો દોસ્તો, એટલે બીજા પણ કાબૂમાં રહેશે. સમય ખરાબ હોય અને આપણા પોતાનાઓ સાથ આપે તો આખી દુનિયા જીતી શકાય છે. પરંતુ દુઃખની વાત તો એ છે કે સમય એટલા માટે જ ખરાબ હોય છે કે આપણું કોઈ પોતાનું સાથે નથી હોતું. જિંદગીમાં શાંતિથી જીવવા માટે બે રીતો અપનાવી લો. એક, માફ કરી દો એમને જેમને તમે ભૂલાવી નથી શકતા, અથવા તો ભૂલાવી દો એમને જેમને તમે માફ નથી કરી શકતા. સંબંધોને સંભાળવા એમની માટે કઠિન લાગે છે જેમને સંબંધો નિભાવવા છે. બાકી જેમને સંબંધોની કોઈ કદર જ નથી, કોઈ કિંમત જ નથી, એમની માટે સંબંધો કોઈ પણ મહત્ત્વના નથી હોતા. જિંદગીમાં એક વાત બધાને સમજણમાં આવવી જોઈએ કે બદલાથી વધારે બદલાઈ જવામાં વધારે મજા છે. સંબંધ એ જ કહેવાય જે દિલથી શરૂ થાય, જરૂરતથી થાય એ નહીં. અમુક લોકો દિલ અને દિમાગથી એવી રીતે ઉતરી જાય છે કે એ લોકો નફરત કરવાને લાયક પણ નથી રહેતા. હંમેશા એમનું દિલ તૂટતું હોય છે. જે લોકો બીજાનું દિલ રાખવાની કોશિશ કરતા હોય છે. હવે સમય એવો આવી ગયો છે સાહેબ, કે જેનું દિલ મોટું હોય છે એને દર્દ પણ એટલું જ વધારે મળતું હોય છે. જિંદગીમાં કેટલાક સારા લોકોનું આવવું પણ જરૂરી છે, કેમ કે દરેક વખતે મોહબ્બત સાથ નથી આપતી. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.